અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
મનુબર ગામના રૈયાન પટેલે ગામનું નામ રોશન કર્યું. માત્ર પંદર વર્ષની તરુણ વયે માઉન્ટ એલ્બ્રેસ પર્વત પર પહોંચી ગૌરવ વધાર્યું. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ ઉક્તિને મનુબર ગામના રૈયાન પટેલે ખરા અર્થમાં સાર્થક કરી બતાવી છે. દુબઈનો પંદર વર્ષનો વિદ્યાર્થી રૈયાન પટેલ યુરોપના સૌથી ઊંચો પર્વત માઉન્ટ એલ્બ્રેસ પાંચ હજાર છસો બેતાલીસ મીટર ફતેહ કરીને એક અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જ્યારે શિખર પર તાપમાન માઇનસ પચીસ સેલ્સિયસ હતું અને અનુભવી પર્વતારોહકો માટે પણ આ ચઢાણ મુશ્કેલ છે. રૈયાનની આ સિદ્ધિ ફક્ત થોડા અઠવાડિયા પછી આવી છે જ્યારે સત્તર વર્ષની ફાતિમા અબ્દુલરહમાન અલ અવાધી સૌથી નાની ઉંમરની એમિરાતી બની હતી જેણે એલ્બ્રેસ ફતેહ કર્યો હતો. આ સિદ્ધિને તેઓ પોતાના જીવનની અનેરી સિદ્ધિ ગણાવે છે. રૈયાન તેના પિતા અશફાક પટેલ સાથે પિતા-પુત્ર અભિયાનમાં ગયો હતો, પરંતુ શિખરથી ફક્ત એકસો પચાસ મીટર દૂર અશફાકને ઊંચાઈના રોગને કારણે પાછા ફરવું પડ્યું હતું. રૈયાને હિંમત રાખીને એકલો આગળ વધ્યો અને દસ આંતરરાષ્ટ્રીય પર્વતારોહકોના જૂથમાં એકમાત્ર વ્યક્તિ રહ્યો જેણે શિખર હાંસલ કર્યું હતું.